રાહદારીઓનું કહેવું છે કે કાળઝાળ ગરમીમાં પીવાના પાણીની હાલાકી ન વેઠી શકાય ઓરેન્જ એલર્ટથી સાવધાની અને હેડવેવની અસરમાં પરબોમાં પીવાના પાણી જ નથી તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણીની હરતી ફરતી પરબ બનાવવામાં આવી છે અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા શહેરમાં ઉનાળાના સમય દરમિયાન પાણીની સેવા આપવામાં આવતી હોય છે તો કોર્પોરેશન દ્વારા એક વાહનમાં પાણીની પરબ બનાવવામાં આવી છે અલગ અલગ વિસ્તારમાં આ પરબ ફરી રહી છે તો જરૂરિયાત મુજબ લોકો આ પરબમાંથી પાણીનો લાભ મેળવી રહ્યા છે જો ડિહાઇડ્રેશનની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે જેનાથી બચવા માટે આખા દિવસમાં ઓછામાં ઓછું આઠથી દસ ગ્લાસ પાણી પીવું જોઈએ આ સિવાય એવા ફળોનું સેવન કરવું જોઈએ જેમાં પાણીનું પ્રમાણ વધુ હોય જ્યુસનું સેવન પણ કરી શકાય છે ઘરે જ શરબત બનાવી શકાય છે અને તેનું રોજ સેવન કરી શકાય છે જેનાથી શરીર ઠંડુ રહેશે જો તમને આ ઉપયોગ કર્યા પછી પણ સમસ્યા થાય તો ચોક્કસપણે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ